કોઈ પણ મનુષ્ય જે પણ જીવનમાં કર્મ કરે છે તો દરેક કર્મનો કંઈક પ્રભાવ હોય છે અને જે આજે આપણે જોઈ શકતા નથી તે થોડા સમય પછી બહાર આવીને સામે આવવાનું છે. તો દૂરદર્શિતા એ એક એવો ગુણ છે જે આત્માની અંદરની તે ગુણવત્તા છે જે પડદા પાછળની વસ્તુને સમજી શકે છે. જે સમયનો પડદો છે તે એક મોટી શક્તિ છે. જેમ કે એક સમજી શકાય તેવો ખેડૂત છે, તે જાણે છે કે હું આજે જે બીજ વાવવાનો છું તેમાંથી દાડમ ઉપજશે કે કેરી ઉપજશે અને એક બીજથી દાડમ કે કેરી ઉપજવા સુધીના માર્ગમાં શું શું તેને સફર કરવી પડશે, કેવી પ્રકારની મુશ્કેલીઓ આવી શકે છે, તે બધું જ એડવાન્સમાં સમજીને તેની તૈયારી કરીને તેના અનુકૂળ કામ કરે તો તેને દૂરદર્શિતા કહેવાશે. એટલે કે દૂરની વાતને સમજીને તે મુજબ કર્મ કરવું.